Radhe Radhe friends, આજે આપણે ક્રિસ્પી મમરાના લાડુ બનાવવાના છે. તો એના માટે મેં ગેસની સ્લો ફ્લેમ પર એક પેનમાં મમરાને રોસ્ટ કરી લઈશું. મેજરમેન્ટ જોઈએ તો ત્રણ ભાગના મમરા અને એક ભાગનો ગોળ રાખીશું. હવે પેનમાં મોટી બે ચમચી ઘી લઈશું અને ગોળ ઉમેરીને પાક લેવાનો છે. હવે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સતત મિક્સ કરતા રહીશું. લાડુ બનાવવા માટે પાક આવી ગયો છે કે નહીં એ ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લઈને આ રીતે નાખીને ચેક કરી લેવાનું કે પાક આવ્યો છે કે નહીં. હજુ થોડી વાર લાગે છે એટલા માટે ગેસની સ્લો ફ્લેમ પર એકથી બે મિનિટ રહેવા દઈશ અને ફરીવાર ચેક કરી લઈશ. આ રીતે તમે જોઈ શકો છો, હવે પાણીમાં જરા પણ ફેલાતું નથી અને કેન્ડીની જેમ થઈ જાય છે, એટલે સમજી લેવાનું કે બરાબર છે. હવે આપણે ક્રિસ્પી કરેલા મમરા છે એમાં બધો પાક ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી પાણીવાળો હાથ કરીને લાડુ બનાવી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના બધા લાડુ વાળીને તૈયાર કરી લઈએ. મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ ગામડાની મહેકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે. ક્રિસ્પી મમરાના લાડુની રેસીપી જો તમને ગમી હોય તો ઉત્તરાયણ પર જરૂરથી ટ્રાય કરજો.